હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાય દાયરાને.
રામ રામ ને સીતારામ બધાયની.
ને જો અટાણે વાગ્યા સાંજના 5:30 ને અમારા સાહેબની કરવાનું છે આજે એક નવીનમાં કામ.
નવીનમાં કામ તે કરીએ, કીર્તિ કામ વધાર્યું તે નવીન કામ તો હસી કે નવીન કામ, નવીન કામ નથી, જૂનું કામ હે. જૂના કામમાંથી એવા નવીન બનાવવાનું હે.
હા, એટલે જૂનું ઉતતું થોડુંક પેલું થઈ જાય એટલે એનું પાછું નવીનીકરણ અમુક ટાઈમે કરવું પડે. એ મારા અહીંથી જરાક બ્રેકડાઉન થયું હતું તો સાહેબ એની પાછું હમું કરીએ.
જોજે એવડી મોટી વીંટી ઘડાવી ને તે
ઓહો, કેટલા તોલાની?
એની લગાડવાની હે વીંટી ની.
પણ વીટી તો આંગળીમાં પહેરવાની હોય ને, તમારે કેમાં પહેરાવવી?
એને અમારે નળીમાં પહેરાવવી. જોવો આ
ઓહો, તમારે નળીમાં વીટીયું પહેરાવે આ કોરા?
આનો ફાંદો કાઢી લીધો આ નળીનો, તે એને જરાક આમાં બેહાડે દે ને ઉપર જો, ઉપર હે વા જો ઉપરથી
હા, ફેરવાની જો આ કોરા હેઠ એન અહીં જો અમારે હે ને ઉપર આ કોરા ટાકો હે મેળીને ઉપરથી જો ઓલું હે ને ઓલું કોર ખુલી જા હે ને ધોરા કલરની, એમાં બેહાડવાનું હે.
જો વા.
અમારે ગામ આ કોરા મી ને તોડે લીધું.
આ ટીને તોડીને કામ ન્યા ન્યા બેઠી બેઠી ન્યા ટીંગાતી તે નળીએ તે આ કઈ ના વડવાયું કે વલ્લાની તે ન્યા ટીંગાવાય કઈ
પકા હું કઈ વરવાંગડું કે ને ટીંગાવા જાય ત્યાં ઉસુકું ને એટલે રોવેશ માથે સડે ને ટીંગાવા જાય.
કઈ આ રવેશ માથે ની આ હે નળી અહીં હલાડે વાહ સુધી રિંગ ઓલામાં ઉપર નળીમાં.
કાં ઉતી ઉતી
તે આ જો એવડી નળી છે ઓલા ઉપર હલાડે ઉતી આણીથી તે સાપડો ને હાવ ખેસે ને તોડે લીધા વડવાયું ને જે ટીંગાણી હતી વડવાયું સમજે કે આ રમતું કરવાની કે સીટ છે ન્યા જાનતા ટીંગાતી.
તાયું રહ્યું ને તો જરા કરે લઈએ.
હા એવા જો આગળ ચડાવી ન્યા ઉપર જોજો તમે બધાય.
હું કાંઠે નીચી રહીને મારો હાથ ન પકડે સાહેબ. આપણે મોટા રહ્યા તો એ સડન કરીએ એવું કામ બધું. ત્યાંથી એક પડીએ કઈ હાથ જોઈ ન રહી પાછું.
પડે તે આવી જે કામ વધારે કરે ને સડાય ઊંચું ને.
જો આમી તોડ્યું ને તો આ હે ને ઓલરેડી જો આમાં હે ને ખાર લાગે ગઈ હબાવા. અમારે દરિયાનો કાંઠો પાસે રહ્યો દરિયો આ કોરા, તો પછી હે ને અમુક ટાઈમે ખાર લાગે ગમે એ વસ્તુ હોય એમાં. તે હું કઈ ટીંગાઈ નહોતી તૂટ્યું આફડું હું તો ઘેર ઉતરી ને તૂટે ગયું એ.
હા તૂટે તો તું નહોતી ને કોણ રોગું કઈ થોડું તૂટે જાય ને પીડ્યું પીડ્યું માણસ કે જટા જટી કીધી હોય તો તૂટે ને.
હા તે હાલો ને તો એ જટા જટી મેં કરી હતી એવું
આગળ જોજો કીર્તિ સળી છે તે ઊંચી હલાડવા આગળ મેળી માથે સાઈડલી ઉપર સડે ને
એવું હમું તમારે કરી દેવાનું. તોડ્યું મી હોય તો તમારે હમું કરવું પડે.
જોઈજો આગળ સડાવીએ જોવો.
હા ઘણી હાલો સડાતી સડાઈ જાવ જાવ કઈ ઘા મેળી ઉપર તો પછી થઈ જાય હમું ફટાફટ. બીજું કામ કરવાનું છે હજે તો ભીહુન ખાલી દોવે લીધી હજે તો એ નાખવાનું છે, પાણી કરવાનું છે, બધું કરવું હોય એનું.
હા
સડાઈ જાવ જાવ કઈ ઘા રેડી. જો અમારે સાહેબ હેરસ્ટાઈલની એને સેટ કરતા કરતા સડે ગયા ઉપર રવેશને માથે. હવે નળીની વીટી પહેરાવે ના ઘણી એને માં જોઈન્ટ કરી દી હે, પીવીસી ની લાઈન છે ઉપર એમાં.
એટલે દબાવે બીજો.
હરખી કરજો સાહેબ, હરખી કરજો.
હે હા તું આવતી રે ને, આ તું વધારે ખબર પડે.
હું આવવાની ત્યાંથી પડા તો જો સાહેબનું કામકાજ ચાલુ હે બધું કરવાનું હોય. એમાં બધા પાટા પિંડિયું ને એવા
વધારે જવા દે ને બાકી રાખીએ.
ફલાડ ફિટિંગ કરવાના કામ અમારે સાહેબના હોય.
ઘટીએ નહીં.
હા, તો લાંબી છે ને, સડાવજો ને.
ચડાવી વધારે.
હા, સડાવજો.
એટલે સડાવે બસ.
પાછી ટાઈટ કરજો હબાવ. ફોલ્ડિંગ વાળી બંગડી લીધી હતી નહીં, એટલે વીટી બંગડી કામ, સોરી.
હા.
ફોલ્ડિંગ વાળી વીટી હે ને, તે ગમે એની પહેરવી હોય થઈ જાય ને.
હા, તારે પહેરવી તો જે હવે લેલી હોય.
હાથ કરાવી દીજો ને, એમાં કામ ના. અટાણે કોણ
નળી મૂકે ત્યાં પકડાય.
મૂકી દો ને, અટાણે કોણ કરાવી દે આવા મૂકા ભાવને? તમે કરાવી દેતા હે તો હું પહેરી કામ બીજું લેન. અમારે જો અટાણે દરિયા કાંઠે તો અટાણે ટાઢો હેતર જેવો પવન લાગે. કેવોક લાગે સાહેબ પવન ના જવાબ નહીં દે ઘડીક. કામ તો એવું કોન્સન્ટ્રેટ પૂર્વક કરે કે હા, અહીંયા જેણે એન્જિનિયર ટૂંકો પડે એના પાસે. તાર તમે હાવ સમજ્યા વિચારે ને સાહેબનો દરજ્જો દીધો બધી વસ્તુમાં. હવે ને અમારે સાહેબ જરાક ડિફિકલ્ટીમાં આવે ગા. કામ થયું સાહેબ?
વીટી ગજની મોટી થોડીક થઈ.
નો આંગળી ટૂંકી પડી.
આંગળી ટૂંકી પડી, હાવ જરાક એક ટૂંકી પડી હમણાં.
ખાધું નહીં હોય, દુબરી થઈ ગઈ હે ને.
હા, આંગળીઓ ઝીણીઓ પડાઈ ગયો આમાં કાં તડકાના હમણાં કામ બહુ કર્યા ને મરસીમાં.
ઓહો, હા, એ વાત હાચી. એવી આંગળીની લેવલમાં લેવું હાટું કામ કરવાનું હોય એમાં?
આંગળીની કમ પહેરાવીએ રબર.
કાંઈ કરો બધે ભેરાઈ લેને ગાના જો એને ખબર જ હોતા કે ઢીલી જ થાહે. ઈ હેઠુંથી જ હાવ નક્કી જ હતું કે હું લેને આવ્યો છે, બધી વસ્તુ મોટી જ છે.
હવે અટાણે કઈ પોરબંદર કે લેવા જવાય કાં એવડી વસ્તુ હાટું કાં એવું અટાણે કંઈક જુગાડ કરે ને એનું એડજસ્ટમેન્ટ કરે લેવાય.
તે પછી એની કી ના બાંધ થયો?
એ આગળ તું જોતા ખણી આ નળીમાં પછી તું હિલોરા લીજે તોય નહીં આમાં હાલે.
ઓલી ઉપરથી તૂટન પડે તો
એ ઉપરથી પડે, બાકી આથી નહીં સાપડે ની છૂટી પડે.
મારે કઈ મને જ નથી આ ધંધા કરવા. તમે ફિટ કરી લ્યો ને ના.
તો કઈ નહીં ના.
હા, એમ નથી આવું.
તો તારી મરજી.
એ હા, જુગાડું માણસ રહ્યું ને એટલે એની હાવ હાવ અહીં એકદમ સટીક તરીકો એની ગોતે લીધો. એક ટ્યુબનો કટકો હતો ને એ કાપે ને એમાં ટેવારે ને બાકી કે આંગળીની જાડી કરે ને વીંટી તઈ કે આજ પહેરાવવી એટલે આજ પહેરાવવી કે રિંગ કે લેને આવ્યો હોય એની પાછી કે બદલવા ન જવાય એવું હોય ને સાહેબ.
બદલવા તો પાસે હોય તો જવાય, ત્યાંથી 30-32 કિલોમીટર કાપે ને જવાય કે બદલવા?
હા, પણ એ તો અમુક ટાઈમે બદલવાય જાય પડે પાતા ગામ કે ઓયલું અહીં ફર્સ્ટ ઇમ્પ્રેશન એ લાસ્ટ ઇમ્પ્રેશન એ ટાઈપનું હોય ને, એટલે પેલી વખત લેવો હોય પછી પાછું આપણી દેવા ન જવાય એવા હાટું. અમારા સાહેબ એવું જ કીધું કે ભાઈ પેલી વખત લેવો હોય એનીથી જ કામ રોડવવાનું. એટલે હવે એની રબરની કટકી કાપી, પછી એમાં નાખ્યું રબડ. જો નળીમાં સડાવ્યું હોય ત્યાંથી પાછી વીંટી પહેરાવી દઈશ, આપણો હરખો ફિટ કરી દે એટલે આગળ કામ થઈ જાય પૂરું. હરખું થઈ જાય ને પછી ના
આકડી તું જવે નહીં તો
સાપડો ખીરે જાય હેઠો.
આ ઓરિયા ને.
હે તમારી લાગે ત્યાં સુધી થેગું લાગે નહીં સાહેબ. આવે ગો હરખો મેળ
હમ.
આવ્યો મેળ
બસ તૈયારીઓમાં હે આવે એમ આવે રાડી.
રેડી ને? એ તમારે ખબર જ ઉતા તમે જાવે એટલે કામ કઈ અધૂરું તા ન જ રહે. મી જો નાથી મી નથી ખીસ્યું, આ ઓલું હેઠ સાયકલિયુંનું ઘર હે ને ત્યાં સાયકલિયું ટીંગાત્યું. એક દી બાંધ્યું ત્યું ને ઈ જ ત્યાં ઉત્યું.
હમ.
હા, બાન નાખી નોખ્યું પડ્યું બાંધ્યું ત્યું તી બાપ ખબર નહીં ઘર હાટું બે ત્રણ જણિયું બાંધ્યું ત્યું એમાં. બાઈમાં ટીંગાતા નહીં આવે ઓલી ઉપર ટાંકામાંથી આવી હેઠી પાછી.
રેડી.
રેડી ને તો આવતા રહ્યો. હાલો હેઠા
આજે ધમાકા ટાઈમ છે કે નીચમી છે એટલે ઉપર એટલે આજે એનું પેકિંગ થયું.
પેકિંગ થયું. હાથી ફિટ કરે ને પછી ના લબાસો લે ગઈ પાછું બધું હેઠો લેતા આવજો. બધા હાવ કામના માણસ એટલે હાવ અહીંયા કેવા પડે એવા. હો ગયા રેડી?
ગાડી થમ્સ અપ.
થમ્સ અપ તો હેઠા આવતા રહ્યો તો સ્પ્રાઇટ પેલી. હાલો
મગાવે સ્પ્રાઇટ, કોકા કોલા તો મગાવે.
કાંઈ કામ કરવા
તો આ કામ તારે કરવાનું હતું એ મેં કીધું.
ઈ હું ગઈ આપણી વાત જ નહોતી થઈ, એમાં કઈ ખુશી ન હોય. આગળ હેઠા આવો ને છોડા મેકરમાં બનાવતા લીંબુ વાળી સોડા. હાલો
હાલે એક વીટી સાથે તારા માટે એક હારે ઘડાયો લે.
ઠીક, એવો મને હાર એવો ન ગમે હો, તમે રાખજો ઈ.
હાલે ચાલુ હો.
તો કયો તા ખરી. તો મેં હે ને ઓલું કામ કરી લીધું ને ઉપર નળી ફિટ કરવાનું હતું, એમાં કઈ વીટી બીટી પહેરાવવાનું નથી, ખાલી નળીમાં સાપડો ફિટ કરવાનો હતો. ઉપરથી પડે ગઈ હતી ને તે ખાર લાગી હતી, તે એ કામ કરી લીધું. એ પછી આજે અમે ગયા હતા મરચાં ઉતારવા કે અટાણે હે ને અમારે હાંજી કાઢવું પાણીથી. પહેલાં એમાં થોડા થોડા અમુક અમુક હતા મોટા મોટા એ ઉતારી લીધા. પછી પાછું કામ પાણી વારીએ એટલે ઠાર ને ઝાકર હમણાં આવે ને તે હમણાં પાછું ખેતરમાં બે ત્રણ દી ગીરા હે નહીં તો એટલે મરચાં બીજા ઉતારી સડાવ થઈ જાય. તે આજ તો આખી મરચીમાંથી ઉતાર્યા, તે એક દોઢ જબલું ભરાય એટલે ઉતાર્યા. જોવા ઠલવા નવો ફોન કે લઈએ ને આપણે ઓપનિંગ કરીએ ને તો આજ મરચાની ઓપનિંગ સેરેમની છે. પહેલી વખત ઉતારો કીધો ને મોટો મથો એટલે આવા નીકળે આમાં. જો એટલા મરચાં ઉતાર્યા ને આ ત્રણ હે દેહી ભીંડાની હિંગુ. કે અમે કીધું કે બકાલું વાવ્યા વાવ્યું હે પણ ઉગતું જ નથી, ઉગતું જ નથી. ને વરે પાછું આ ગોત્યું, ત્યાં પાસે ઘર હતું ને વાડીએ નાથી લેવા વરે કે દેહી ભીંડાનું શાક એને અસલ થાય એટલે પરદેહી કરતા. જ્યાં મોટા મોટા ભીંડાના બે બી લેવા ત્યાં ઘણી અટાણે જાય હું પાણી વારવા તાર વરે કારી રાતનું બકાલું સોંપ્યું તે ઉગે કે કામ પાછું જોવાનું હે ને પેલી વખત રાતી વાવ્યું હતું તે ઉગ્યું નહોતું એટલે મરચાં ઉતર્યા. હજી બહુ મોટા તો નથી થયા પણ મીડિયમ હે. પણ કદાચ ને જો પાછા હે ને રાખી દઈએ ને તો પછી હે ને સડાવ થઈ જતા હતા, એનાથી તો હે ને બધા ઉતારે લીધા. જો એવડા એવડા હે મસ્તીના.
કે જો મરસી હે ને આવો આપણે ઉતારો દે, આ તો ખાલી પેલો ઉતારો ઝીણકો તો પછી તા ઉતરે એટલે તા હારા ઉતરે મરચા થાય તો અસલ નહીં થાય મરસી તા. એવું બધું હતું જો અટાણે તા. ને એવું કરવાનું હે આ ઘણી સુલાનું હાંજનું રાંધવાનું હે વ્યારાનું. મરચાને મેં વરહાવો પેલો ઉતારો કીધો ને ત્યાં થોડોક આ તો થોડાક એક ખેતી રમતું થાય પછી તો આમાં બાપ કાંઈ પૂરા ન પડીએ કામ કરવામાં, એટલું કામ જાગે મરચીમાં. એ તો તમને આગળ આગળ દેખાડ્યું, અમારા બ્લોગ જોતા રહીજો ને કાયમ. એટલે પછી મરચી જે જે મોટી થતી જાય ને એ એટલું એમાં કામ વધતું જાય ને કે પછી હે ને એમાંથી ઊંચું ઉપાડવાનું પરવાર નહીં આવે. અમે દર વર્ષે કરીએ એટલે અનુભવ છે મરચીનો તા. આ તો અટાણે એટલા ઉતર્યા તેમાં રમતું કરવાની હુજે, પછી ત્યાં ઘણી ખાવાનું પણ ન આવે પરવાર આવે એ કયો નહીં, કારણ કે અમે કરેલ છે એક વખત અમે હેઠ રૂંઢે 3 વાગે હેઠ ખાધું હતું, ત્યાં સુધી મરચાં ઉતાર્યા હતા કન્ટિન્યુ. બાકી આ થોડા કોઈ રમતું હુજે. જો તમે કાયમ અમારા બધા બ્લોગ જોતા હોય ને તમને બ્લોગ અમારા ગમતા હોય તો હે ને અમારા બ્લોગને લાઈક ને શેર કરે ને એને સબસ્ક્રાઈબ કરજો. જો સારો લાગે તો આગળ આગળ શેર પણ કરજો વિડીયાને હો.